દાહોદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય શ્રી કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકર અમલિયારના અધ્યક્ષસ્થાને ગાંવ ચલો અભિયાન, જે તારીખ 10થી 11 ફેબ્રુઆરી 2024ના રોજ યોજાનાર છે, તે અંગેની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. દાહોદમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકર અમલિયારના અધ્યક્ષસ્થાને ગાંવ ચલો અભિયાન, જે તારીખ 10થી 11 ફેબ્રુઆરી 2024ના યોજાનાર છે, તે અંગેની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભારત દેશ છેલ્લા 10 વર્ષમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા, સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવા સહિત વિકાસના તમામ આયામો પર અજોડ કાર્ય કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેના દૃષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલ વિકાસના કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈને અને પ્રજાનો વિશ્વાસ કેળવીને 2024ની આગામી લોકસભાની ચૂંટણીમાં પુનઃ સમર્થન મેળવવાનું છે. જેથી ઉપરોક્ત કાર્યને પૂર્ણ કરવા માટે કેન્દ્રની યોજના અનુસાર ગાંવ ચલો અભિયાન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 7 લાખ ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક કાર્યકર્તાને તેઓના મૂળ ગામ અને બૂથ સિવાયના અન્ય ગામ કે બૂથમાં જવાબદારી નિશ્ચિત કરીને રાત્રિ રોકાણ સહિત 24 કલાક એ કાર્યકર્તાઓએ સોંપેલ ગામ બૂથમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે જશે. આ અભિયાનની સફળતા માટેની સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં જિલ્લાના સંયોજકો અને સહસંયોજકો સાથે ચર્ચા વિચારણા કરીને મંડળ અભિયાન સમિતિ 1, સંયોજક 1, સહસંયોજકની રચના કરવામાં આવી છે. જ્યારે 11 ફેબ્રુઆરીના રોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પુણ્યતિથિ છે, તે દિવસે દરેક ગામ સ્તરે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની છબી મૂકી તેને પુષ્પાંજલિ કરી તેમના જીવન ચરિત્ર વિશે લોકોને માહિતી આપવાનો કાર્યક્રમ કરવામાં આવશે. આમ 2 દિવસ સમગ્ર ભારત કરોડોની સંખ્યામાં કાર્યકર્તા 2024ની તૈયારીઓના ભાગરૂપે થનાર આ અભિયાનમાં ભાગ લેશે.
જનતા પાર્ટી દ્વારા આવનારી તારીખ 10 અને 11 દરમિયાન ગામ ચલો અભિયાન અંતર્ગત દાહોદ જિલ્લામાં 1600 બૂથોમાં દાહોદના બધા જ ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી ગામ ચલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમ કાર્યકર્તાના માધ્યમથી નરેન્દ્રભાઈના 10 વર્ષની સરકારે કરેલા લોક કલ્યાણકારી અનેક કામો અને રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સરકાર દ્વારા અનેક કામો કર્યા છે, આ કામોની ટેમ્પલેટો, અનેક પોસ્ટરો લોકો સુધી પહોંચાડવાના અને ગામની પડતી મુશ્કેલીઓનું સજેશન પણ સાથે લઈને આવનારા દિવસોમાં સમાધાન થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી તારીખ 10 અને 11 24 કલાક માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી 24 કલાક માટે 1600 કાર્યકર્તા અને સાથે 1600 સંયોજકના માધ્યમથી ગામ ચલો અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.